ભક્તિભાવ, નામ રટણ, મનને શાંતિ આપતા શ્લોકો બોલો. સંગીત સાંભળો, ઈશ્વરને પ્રાર્થના કરો અને મનની શાંતિ માંગો. દરેક પ્રત્યે સારી ભાવના રાખો. અંદરથી ખુલીને જીવો. કોઈનું બોલેલું, કહેલું ભૂલતા શીખો. સકારાત્મક એનર્જી વધારતા રહો અને ખોટી બાબતોને, જીદને છોડતા શીખો. વાત વાતમાં ઉગ્રતા છોડો, શાંતિથી કામ લ્યો, શાંતિથી પતાવતા શીખો. મનમાં પ્રશ્નો થાય તો જવાબ પણ શોધો. દુઃખ દેખાય ત્યારે સુખ પર નજર કરો. ખોટો ભય, ડરને છોડો. એકની એક વાત, એકના એક વિચારો નહીં કરો. કોઈ પણ બાબતને પર્સનલી નહીં લ્યો. વધુ પડતી ચિંતા છોડો. સારા પુસ્તકો, સારી બાબતો પર ધ્યાન કેન્દ્રિત કરો. ખોટા વિચારોને બદલતા શીખો. મનને હંમેશા શાંત કરો અને શાંત રાખો. ભગવાન પ્રત્યેની શ્રદ્ધા રાખો. કર્તા ઈશ્વરને માનો. સુખ કે દુઃખમાં સમાનતા રાખો. હંમેશા ફ્લેક્સિબલ રહો અને કોઈના રિએક્શનને હળવાશથી લ્યો. નેગેટિવિટીથી દૂર રહો. બીજાના જીવન કરતાં આપણા જીવન પર ફોકસ વધુ કરો. યોગ, આધ્યાત્મ, પ્રાણાયામ, કસરત કે વોકિંગ પર ધ્યાન આપો. આપણી અંદર બધી જ શક્તિઓ સમાયેલી છે. મગજને સમજાવતા રહો, ફરિયાદ ઘટાડો, ઈશ્વરનો આભાર માનો, સારી વસ્તુઓ પર રસ, રુચિ અને શોખને કેળવો.